બાપુ, એક સુંદર પ્રસંગ છે અને પ્રસંગનું શીર્ષક છે ભૂતપ્રેત અને ચૂડેલથી પણ નીચ કોણ, એટલે કે હલકું કોણ. એક વ્યક્તિ મધરાતના સમયે એક ગામથી બીજા ગામ જતો હતો અને એ ગામનો રસ્તો એક સ્મશાન બાજુથી જતો હતો અને એ વ્યક્તિ સ્મશાન પાસે પહોંચ્યો એટલે તેની નજર સ્મશાનમાં જાય છે અને ત્યાં જુએ છે તો સ્મશાનમાં એક ચિતા સળગે છે અને ચિતાની બાજુમાં એક વિખરાયેલા વાળ અને વિકરાળ ચહેરાવાળી એક સ્ત્રી ત્યાં બેઠી છે અને બેઠી બેઠી પોતાના હાથેથી એ ચિતામાં કંઈક કરી રહી છે. વ્યક્તિને નવાઈ લાગી કે આટલી મધ્યરાત્રિએ આ સ્મશાનમાં કોની ચિતા સળગતી હશે અને આ સ્ત્રી કોણ હશે અને બેઠી બેઠી એમાં શું કરતી હશે? અને એ જાણવા માટે એ વ્યક્તિ હાથમાં ખુલ્લી તલવાર લઈ અને સ્મશાનમાં જાય છે. ચિતા પાસે આવી અને સ્ત્રીને પૂછે છે કે તમે કોણ છો? આ કોની ચિતા સળગે છે અને તમે એમાં શું કરી રહ્યા છો? અને ત્યારે એ સ્ત્રીએ કીધું કે હું એક ચુડેલ છું અને આ એક માણસની ચિતા સળગે છે અને હું એમાં રસોઈ કરી રહી છું. એટલે વ્યક્તિએ કીધું કે માણસની ચિતામાં તમે રસોઈ કરો છો? એટલે ત્યારે ચુડેલે કીધું કે તમારે મન ચિતા છે, મારે મન તો આ ચૂલો છે અને આ સ્મશાન એ મારું ઘર છે. એ વ્યક્તિએ ચુડેલને પ્રશ્ન કર્યો કે તમે શેમાં રસોઈ બનાવો છો અને રસોઈમાં શું બનાવો છો? અને ચુડેલે વ્યક્તિને જવાબ આપ્યો કે હું માણસની ખોપરીમાં દારૂનું આંધણ મૂકી અને કૂતરાનું માંસ રાંધું છું. અને વ્યક્તિ કહે છે કે આવું ખવાય થોડું? અને ત્યારે ચુડેલ કહે છે કે તમારા માણસથી ન ખવાય, અમે તો ભૂત પ્રેત અને ચુડેલ, અમારે તો આવું જ ખાવાનું હોય. અને અચાનક વ્યક્તિની નજર એક લાકડીમાં એક પગરખું લટકતું જોયું અને લટકતા પગરખાને જોઈ અને વ્યક્તિએ કીધું કે તમે આ પગરખામાં ખાવાના છો?
અને ત્યારે ચૂડેલે કીધું કે ના, એ મારું ભોજન પાત્ર નથી, પણ કોઈ અભાગ્યા માણસની નજર મારા રસોઈ ઉપર ન પડે અને મારી રસોઈ ના બગડે એના માટે મેં નજરિયું બાંધ્યું છે. અને આટલું સાંભળી અને વ્યક્તિ ચૂડેલને કહે છે કે એક તો માણસની ચિતા ઉપર, માણસની ખોપરીમાં દારૂનું આંધણ મૂકી અને એમાં પણ કૂતરાનું માંસ રાંધો છો, અને એવી રસોઈમાં કોની નજર પડે? અને એ નજર પડવાથી તમારું રસોઈ બગડે એવો અભાગ્ય માણસ કોણ હોઈ શકે? અને ત્યારે એ ચૂડેલ જવાબ આપે છે કે જે વ્યક્તિએ ગાય, બ્રાહ્મણ, સાધુ, સંત અને ગરીબ માણસની હળહળતી હાય લીધી હોય એ માણસ અમારા કરતાં પણ નીચ છે, એ માણસ અમારા કરતાં પણ હલકો છે. જો એવા માણસની નજર અમારી રાંધેલી રસોઈ ઉપર પડે તો અમારી રસોઈ બગડી જાય છે. એટલે કે જે વ્યક્તિએ ગાયોને કે ગૌવંશને હેરાન કર્યા હોય, ગાયોના ગૌચરો ખેડીને ખાધા હોય, કોઈ સાધુ બ્રાહ્મણને રંજાડ કર્યા હોય કે કોઈ ગરીબ માણસની હળહળતી હાય લીધી હોય, એમને કારણ વિના પરેશાન કર્યો હોય, એમની સંપત્તિ પડાવી લીધી હોય, આવો વ્યક્તિ અમારા કરતાં પણ નરાધમ છે, અમારા કરતાં પણ હલકી કક્ષાનો છે અને અમારા કરતાં પણ સાવ નીચ છે. અને બાપુ, ખરેખર આ પ્રસંગ સમજવા જેવો છે. અને બને ત્યાં સુધી કોઈ ગૌ, બ્રાહ્મણ, સાધુ, સંત કે કોઈ ગરીબ માણસની હળહળતી હાય ન લેતા. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.